ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી તુલસીધામ સોસાયટીના કોમન પ્લોટમાં બનાવતી દિવાલના દબાણ દૂર કરવાની માંગ કરાઈ રહી હતી. ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી તુલસીધામ સોસાયટીના રહીશો છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી અહીં રહે છે, જેમાં નિયમો અનુસાર સોસાયટીના બે કોમન પ્લેટ આવેલા છે. જો કોમન પ્લોટનો તુલસીધામ સોસાયટીમાં રહીશોએ સોસાયટીના હિતાર્થ પ્રસંગોપાત ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ કોમન પ્લોટ તથા જાહેર રસ્તામાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા છે. તેમજ સોસાયટીના પ્લોટ નંબર સાત, આઠ, નવ અને દસના પ્લોટ માલિક દ્વારા જાહેર રોડના ગેરકાયદેસર દબાણ કરવાની કામગીરી હાલમાં ચાલુ કરવામાં આવી છે. આ અંગે સ્થાનિકોએ અગિયારમી ડિસેમ્બરના રોજ બૌડા કચેરી ફરિયાદ કરી હતી. ત્યારબાદ બૌડા દ્વારા ચૌદમી ડિસેમ્બરના રોજ સ્થળ મુલાકાત લઈને કામગીરી બંધ કરવા મૌખિક સૂચના આપી હતી. તેમ છતાંય આ પ્લોટમાં માલિકો દ્વારા દબાણની કામગીરી બંધ ન કરી હતી, જે અંગે સ્થાનિકોએ પુનઃ બૌડા કચેરી રજૂઆત કરતા ગતરોજ બૌડા ટીમ સ્થળ ઉપર પહોંચી કામગીરી બંધ કરાવી પ્લોટ માલિકોને નોટિસ આપી હતી.
અમોદ તુલસીધામના રહીશો અમારી સોસાયટીના કોમન પ્લોટ તથા રસ્તા પર મકાન માલિક દ્વારા દબાણ કરેલ હોય, અમે બોડામાં અરજી આપી હતી. બોડાના અધિકારીઓ આવીને તપાસ કરી ગયા છે અને એમને ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા આજે બોર્ડ મારી ગયા છે કે એમને પરવાનગી લીધી નથી. એટલે અમારા સોસાયટીના તમામ સભ્યો વતી અમે એવી માંગણી કરીએ છીએ કે અમારો રસ્તો અને અમારો કોમન પ્લોટ બિલકુલ ક્લિયર કટ કરીને આપે એવી અમારી દરખાસ્ત છે.